આ આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, દેવેનભાઈને આઈસર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર તમારે લેવું હોય તો વહેલી તકે આ ટ્રેક્ટર તમે દેવેનભાઈનું લઈ લેજો, કેમ કે ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું YouTube channel DR Kisan help subscribe કરો અને DR Kisan Facebook page follow કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર રેડ કલરમાં ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. 368 રેડ કલરમાં આઈસર ટ્રેક્ટર વેચવાનું છે દેવેનભાઈને. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% 100%. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં દેવેનભાઈનો કોન્ટેક કરજો. દેવેનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો દેવેનભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ધક્કો, ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ઓરિજિનલ આખું ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બાકી તમે એક વખત રૂબરૂ ટ્રેક્ટર જોઈ આવજો તમારે લેવું હોય તો. કિંમત માત્ર 3,15,000. આ કિંમત અંદાજિત છે. દેવેનભાઈ રૂબરૂ સ્થળ ઉપર હજુ થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ઉપલેટા, જિલ્લો છે રાજકોટ અને ગામ પણ તમને ઉપલેટા ગામે જોવા મળશે આ ટ્રેક્ટર. દેવેનભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દેવેનભાઈ નામ 9339 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.